ડોડિયાના વ્રદસ્તે તથા જિલ્લાના તાલુકા પંચાયતના સદસ્યો તાલુકા પ્રમુખ શ્રી તથા સરપંચ શ્રીઓના ગ્રામ્ય પંચાયતના તમામ સદસ્યોને ગ્રામના ઉપસ્થિત મહેમાનો દ્વારા તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ સવારે નવ કલાકે બારડોલી તાલુકાના બાલદા ગામ ખાતે નવા ચેકડેમનું તથા જુનવાડ ગામે ઉદ્વહન સિંચાઈ યોજના તથા ચેકડેમનું ખાતમુહૂર્ત અને ભેસુંદલા ગામના સરપંચ શ્રી અરુણાબેન ચૌધરી બારડોલી તાલુકા ઉપપ્રમુખ કિશોરભાઈ ચૌધરી પૂર્વ સરપંચ શ્રી શરદભાઈ ચૌધરી જેવા આગેવાનો દ્વારા ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું તથા સુરાલી ગામ ખાતે ઉદવાહન સિંચાઈ યોજનાનું ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું તથા મહુવા તાલુકાના બે ગામો જેમાં બોરિયા ગામ ખાતે ઉદવાહન સિંચાઈ યોજનાનું ખાત મુરત કરવામાં આવ્યું હતું અને બારતાડ ગામ ખાતે નવા ચેકડેમ નું ખાત મુરત કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તથા સરપંચ હાજર હતા આજ રોજ બારડોલી તાલુકાના મારા કાર્ય વિસ્તારમાં આવતા ગામો એટલે કે એકસો સિત્તેર મહુવા વિધાનસભાના કાર્ય વિસ્તારના ગામોમાં નાની સિંચાઈ એટલે કે ખેડૂતોને આવવા જવા માટે કોજવે ચેકડેમ અને લિફ્ટ ઇરિગેશન એટલે કે ઉદુહન સિંચાઈ યોજના નાના સીમાન ખેડૂતોને ખેતરે ખેતરે પાણી જાય એવા આશ્રય સાથે આજે બારડોલી તાલુકાના બાલદા જુનવાણી અને વેસોદલા સુરાલી આમ ચાર ગામોમાં અને મહુવા તાલુકાના બે ગામો છે બોરિયા અને એમ કુલ રકમ કરોડ ને લાખ રૂપિયા અંદાજી આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મોટો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં એટલે કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમે જે કરેલો છે કે ખેડૂતોને ખેતરે પાણીની સુવિધા મળે અને ખેડૂત પાક એવા સાથે આજે નાની સિંચાઈ યોજનામાં એટલે કે ટ્રાઇબલ વિભાગના પૈસા સરકારમાંથી ધારાસભ્ય તરીકે મંજૂર કરાવીને આ વિસ્તારમાં ખેતરે ખેતરે ખેડૂતોને સિંચાઈની સુવિધા મળી જાય એવું આયોજન કરવામાં આવ્યું છે આ વિસ્તારમાં એક પણ ખેડૂત ખેતરે સિંચાઈ થી બાકી ના રહી જાય એવી ચિંતા અમે કરીએ છીએ અને આ વિસ્તારના ખેડૂતોની માંગણી મુજબ અમે ઉદવહન સિંચાઈ યોજના આપીશું ચેકડેમ કોજવે ખેડૂતોને આવા જવા ખેતરો માટે જે કોતરો છે આવેલા એના પર ચેકડેમ અને કોજવે પણ અમે આપીશું જે ખેડૂતો માંગશે એને અમે આપવા માટે અમારા એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી જવાબદારી પૂર્વક હું કાર્ય કરું છું વાસ્તુ ભારતમાં